ધરોઈ બંધ વિભાગ 1ની ઓફિસને ફરીથી સીલ મારી દેવામાં આવ્યું. વિજાપુર કોર્ટ દાવામાં વળતર ચૂકવવાના હુકમ બાદ વળતર નહીં ચૂકવાતા ધરોઈ બંધ વિભાગની કચેરીને સીલ મરાયું છે. વિજાપુર તાલુકો વિજાપુરના માલોસણ ગામના ખેડૂતે પોતાના ખેતરમાં ધરોઈ પાણીની કેનાલ નાખી તેનો કોઈ ઉપયોગ ન કરીને વર્ષ 2008થી આજ દિવસ સુધીમાં ધરોઈ બંધ વિભાગ તરફથી 16 વર્ષ થવા આવ્યા, પરંતુ હજુ સુધી ધરોઈ કેનાલ વિભાગ તરફથી કોઈ વળતર ચૂકવી નહીં આપતા ખેડૂત કાંતિભાઈ પ્રભુદાસ પટેલે કોર્ટમાં વળતર લેવા દાવો કર્યો હતો, જેનો કોર્ટે ખેડૂત કાંતિભાઈ પ્રભુદાસ પટેલને વળતર ચૂકવી આપવા હુકમ કર્યો હતો. જે દાવામાં હુકમ થયા બાદ પણ વળતર નહીં ચૂકવતા હિસાબી શાખાની ઓફિસમાં કોમ્પ્યુટર સહિતની ચીજવસ્તુઓ સાથે કોર્ટે ઓફિસને સીલ માર્યું હતું. પરંતુ કાર્યપાલક ઇજનેર SS Patel દ્વારા કોર્ટ સમક્ષ બાંયધરી અપાઈ હતી કે ખેડૂતને તેઓનું વળતર 2 મહિનામાં ચૂકવી આપવામાં આવશે. તેમ છતાં કોર્ટ દ્વારા કોઈ રકમ જમા નહીં કરાવાતા કોર્ટે ઇજનેર ધરોઈ કેનાલ વિભાગ 1ને કારણદર્શક નોટિસ આપી હતી, જેમાં કોઈ સંતોષકારક જવાબો નહીં મળતા કોર્ટે ફરીથી ધરોઈ બંધ વિભાગ 1ની ઓફિસને સીલ મારી જ્યાં સુધી ખેડૂત પટેલ કાંતિભાઈ પ્રભુદાસને એમના વળતરના નાણાં ન ચૂકવાય ત્યાં સુધી ઓફિસને મારેલા સીલ કોઈએ ખોલવું નહીં.
વિજાપુર નામદાર કોર્ટના હુકમ પ્રમાણે આજ રોજ અમે સીલ કરવા આવેલા, પરંતુ અમને ચેક મળેલ નથી. તેથી 4 ઓફિસો અમે સદંતર રીતે લોક કરી બંધ કરી દીધેલ છે.
વિભાગ નંબર 1ના ઇજનેર ઓફિસમાંથી વિજાપુર માલોસણ ગામમાં કેનાલનું ખોદકામ 2008થી કરેલું, પરંતુ ખેડૂતોને કોઈ વળતરની રકમ ના ચૂકવતા ખેડૂતોએ નામદાર કોર્ટમાં વળતર લેવા માટેનો દાવા દાખલ કરેલા, જે દાવાના કામે નામદાર કોર્ટના હુકમ મુજબ નામદાર કોર્ટમાં ધરોઈ વિભાગ નંબર 1ના કાર્યપાલક ઇજનેરશ્રી એ પૈસા જમા કરાવેલ ન હોવાથી પટેલ કાંતિભાઈ પ્રભુદાસ માલોસણનાઓએ તેમની વળતર લેવા માટે કોર્ટમાં દરખાસ્ત દાખલ કરેલી, જેના કામે નામદાર કોર્ટે જપ્તી વોરંટમાં હુકમ થતાં નામદાર કોર્ટના હુકમ મુજબ ઓફિસ સીલ કરેલી અને ત્યારબાદ સદર હુકમ મુજબ SS Patel કાર્યપાલક ઇજનેરે નામદાર કોર્ટની અંદર લેખિત બોયતરી આપેલી કે 10 દિવસમાં અમે પૈસા જમા કરાવશું. તેમ છતાં પૈસા જમા ન કરાવતા SS પટેલના વિરુદ્ધમાં કોર્ટે કારણદર્શક નોટિસ કાઢેલી અને જે નોટિસના કામે કારણદર્શક નોટિસમાં SS પટેલે કોઈ જવાબ ન આપતો ફરીથી નામદાર કોર્ટે આજ રોજ ધરોઈ વિભાગને સીલ કરવાનો હુકમ કરતા પટેલ કાંતિભાઈ પ્રભુદાસ વાદીને સાથે રાખીને કોર્ટના કર્મચારીઓએ ધરોઈની કાર્ય વિભાગ નંબર 1ની ઓફિસ સીલ કરેલ છે.